શિસ્ત માટે આવી સજા કેટલી યોગ્ય છે? ભૂલ અને શિસ્તના નામે સફાઈની સજા મળી રહી છે. શું આવી સફાઈની સજાથી શિસ્ત આવશે? શિસ્તના રખેવાળાઓની અશિસ્તતા ઉજાગર. જી હા, અમદાવાદની શાળામાંથી ઉજાગર વધુ એક કારસ્તાન સામે આવ્યું છે. અહીં બાળકને ભૂલ કરવા પર સજા મળે છે, પણ સજા પણ કેવી? સ્કૂલની બસ સાફ કરવાની સજા મળી રહી છે. આ શાળામાં બાળકો શિક્ષણવિદ બનશે કે સફાઈવિદ? શું શિસ્ત માટે શાળાની ગાડીઓ સાફ કરાવવી યોગ્ય અને માનવિક છે ખરા? આ ટાસ્ક અંગે વિદ્યાર્થીઓ અને વાલીઓના મંતવ્યો લેવા ખરા? શું આ રીતે શિસ્ત રાખવાથી વિદ્યાર્થીઓમાં ડર અથવા ભેદભાવ વધશે નહીં? ત્યારે અનેક સવાલ ઉઠી રહ્યા છે. શાળા એટલે ભણતરનું મંદિર, પણ આ મંદિરમાં બાળકોને શિક્ષણ સાથે સાફ સફાઈનું કામ પણ કરાવાય છે, એ પ્રશ્ન ચિંતાનો વિષય છે. બાળકોને હાથમાં પુસ્તક હોવું જોઈએ કે ઝાડુ? શાળાના ભવિષ્ય નિર્માતાઓને કઈ દિશામાં લઈ જવામાં આવે છે? શું બાળકોને શાળાની સફાઈ કરાવવી એ શિસ્ત છે કે શોષણ? એક તરફ આવા કિસ્સામાં માત્ર બાળકોની નહીં પરંતુ શિક્ષકો અને શાળા વ્યવસ્થાપનની જવાબદારી પર પણ સવાલો ઉભા થઈ રહ્યા છે.